क्या नाम है?
मेरा नाम विशाल भील है, ગુજરાતી માં વિશાલ.
હાલ ગુજરાતી માં વિશાલ આ ચારે કોર ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગમાં ભરી રહ્યો છે. તો વાત કરવા જઈ રહ્યા છે આજે આપણે વિશાલભાઈ વિશે, કે જે એક નાનકડા ચૂંટણી દરમિયાન એક પ્રશ્ન પૂછવાથી મજાકમાં ને મજાકમાં ગુજરાતીમાં વિશાલ શબ્દના નામે ફેમસ થઈ ગયો. તો પહેલાં તો તમે પૂરો વીડિયો જોઈ લો.
क्या नाम है?
मेरा नाम विशाल भील है, ગુજરાતી માં વિશાલ.
विशाल, जैसा आप नौजवान है, अरविंद केजरीवाल कह रहे हैं कि आपको 3000 रुपए मिलेगा, एकदम मौज की जिंदगी कटेगी, ऐसे बोल रहे हैं।
वो बात हुए 3 महीना हो गया अभी मेरा भाई। हाँ, वो बोलता सब कुछ कर दूंगा, गटर का ढकना भी नहीं डाला शहर में। स्कीम।
मुझे शर्म आती है कहते हुए।
हमारे पास पैसा नहीं।
गटर का ढकना भी नहीं डाला शहर में, स्कीम रमाड़ते हैं। हाँ।
तो किसको चाह रहे हैं इस बार?
है, इस बार तो हम मोदी को ही चाहेंगे, वो अच्छा है इसलिए।
बोर नहीं।
कोई बात नहीं, उसको निकाल देते, उसमें क्या है, मोदी का भाई को लेते हैं। बोलिए हनुमान जी महाराज की।
આ વીડિયો ઇન્સ્ટાગ્રામમાં મળ્યો હતો અને ત્યાંથી મેં કોપી કરીને ઇન્સ્ટાગ્રામ ઉપર અપલોડ કરેલો અને એના ઉપર લાખોમાં વ્યૂ આવેલા. ત્યારે વિશાલભાઈની મેસેજ આવ્યો હતો અને હું પણ ઇન્સ્પાયર થઈને યુટ્યુબ ઉપર એનો ફૂલ વીડિયો બનાવ્યો હતો. મને વિશ્વાસ છે કે તમે મિત્રો ફૂલ સપોર્ટ આપી કરીને છેક વિશાલભાઈ સુધી આ વીડિયો પહોંચી.